સો હેલો નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પ્રભાત વ્લોગમાં. અને દોસ્તો, આજના વ્લોગમાં આપણે જઈ રહ્યા છીએ જે અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના જે પૃથ્વીપુરા ગામમાં નાની બાળકીને દર્શામાં જે છે એ પ્રગટ થયા છે, દર્શન દીધા છે, એટલે કે પરચા પૂર્યા છે, તે સ્થળે આપણે જવાના છીએ અને તે સ્થળનો હું તમને વિડીયો બતાવવા જઈ રહ્યો છું. તો દોસ્તો, વિડીયોને અંત સુધી જોજો તો તમને ખબર પડશે કે ક્યાં ધામ કેવું છે અને કેટલા લોકો આવે છે અને દર્શન કરવા માટે કેટલા જે દર્શનાર્થો આવે છે, એ બધું જ તમને આ વિડીયો અંદર બતાવવા જઈ રહ્યો છું. તો વિડીયોને અંત સુધી જોવાનું ન ભૂલતા અને આપણા જે વિડીયો છે એ વિડીયોને લાઇક કરજો અને ચેનલ પ્રભાત વ્લોગને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. તો દોસ્તો, ચાલો આપણે વિડીયોને આગળ વધારીએ અને ત્યાંનું જે સીન છે, દ્રશ્ય છે, એ તમને હું બતાવવા જઈ રહ્યો છું. તો ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો, આપણે પૃથ્વીપુરા ધામમાં આવી ગયા છીએ અને આ ઘણા બધા લોકો ત્યાં જ જઈ રહ્યા છે, બરાબર. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને અહીંયા તમને જે માતાજીના દર્શન કરાવવા જઈ રહ્યો છું, રીનલબાના દર્શન કરાવવા જઈ રહ્યો છું. નાની બાળકી છે, તેમને દશામાં પ્રકટ થયા છે અને આ બધા માણસો ત્યાં દર્શન કરીને આવી રહ્યા છે. અઢળક માણસો છે, ઘણા બધા માનવીઓનું ટોળું ત્યાં દર્શન કરવા માટે જાય છે અને વળે છે પાછા, બરાબર. તો માતાજીનો ફોટો હું તમને બતાવવા જઈ રહ્યો છું. તમે જોઈ શકો છો કે આ જે છે એ માતાજીનો ફોટો છે, રીનલબાનો ફોટો છે, તમે જોઈ શકો છો. તો ચાલો આપણે વિડીયોને આગળ જોઈએ અને આગળનું જે દ્રશ્ય છે, માણસો કેટલા છે, શું છે એ આપણે જોઈએ.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. I'm losing almost all my energy. It's getting hard to talk to you, and I'm the only one who speaks. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so But if you don't wanna tell me now, I guess I'll never know. Here we go, turning all the wrongs into rights. Here we go, you could take me there tonight.
હવે મળીએ નવા વીડિયો સાથે. આ માતાજી તમે જોઈ શકો છો. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય માતાજી, જય દશામાં. તમે જોઈ શકો છો કે આ દશામાં છે, એ તમે જોઈ શકો છો કે ગાદી પર બેઠેલા છે અને ઘણા બધા માણસો દર્શન કરવા અહીંયા આવી રહ્યા છે. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય માતાજી, જય દશામાં.